આકાશવાણી जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ'રૅયાણ’.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, તહેવાર जा ॾींहुं हले था, सातम आठम ओॾी अची वई आहे, लॻे थो क मेळा जाम था, पण ॿे कोरा नेरियो न त हाणे आहिनि से वरसाद जे ॿे राउंड जी पण ज़रूर आहे भला।
હમ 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 હા, સાચી ॻाल्हि आहे નીલમબેન.
अने हा,
કોઈ પણ વસ્તુ હોય ને અથવા કોઈ પણ બાબત વે, ગાલ વે કે કમ વે, સમયસર થઈએ ને તો એ કમ જો અને એ મૂલ્યવાળો થઈએ.
હમ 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 સચી ॻાલ્हि आहे। હા,
ને વરસાદ શરૂઆતમાં બહુ ખાસો પઈ વિયો અને જરૂરિયાત પાંજી સંતોષાઈ વઈ, પણ હાણે ટેમ પાછો ઘણે થઈ વિયો એટલે ફરી વરસાદ जी ज़रूर आहे અને વરસાદ ટેમ સાચવે કે ને તો પાંજો માણું જો ટેમ સચવાઈ વઞે.
હમ હા હા, સચી ॻાલ્हि आहे। અને ખેતીવાડી में आहे न से जेको राम मोल आहे न, इन में પાક ઉત્પાદન जी શક્યતા आहे न से સારી બને, ઉજળા સંજોગ બને કે ઉત્પાદન ખાસો થઈએ।
હમ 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 સાચી ॻાલ્हि आहे.
અને બાકી त ખેડૂ ભા पंहिंजी रीते પીયત जेको पोखूं आहे इन में त मावजत ने ચાકરી કંदा ज वेंदा मोल जी।
હમ હમ
અને આનંદ ભા, पंहिंजो कच्छ मुल्क आहे न, इन में खेती आहे ने इन में कला वारसो ई आहे।
હમ સાચી ॻાલ્हि आहे,
અને ई કલા વારસો त अहिड़ो कामणगारो आहे न, कच्छ जो टेरवे जो कसब भरत कम चओ क ॿियो कोई पण कला कारीगरी चओ, अने अहिड़ी ज हिकिड़ी आंगड़ीअ जो कसब जंहिंखे चओ न, अहिड़ी લીંપણ કલા।
સાચી ॻાલ્हि आहे નીલમબેન. એટલે તો કચ્છ મુલક કોડામણું ચવાજે તો અને કચ્છ જે માળુએ में નવી નવી પ્રકાર જો અલગ અલગ પ્રકાર જો વૈવિધ્ય સબર હુનર आहे અને હુનર आहे ને એ જॾહિં इन जी પ્રોડક્ટ, इन जी વસ્તુ બનીને હથ में અચે ને સામે ॾिसो ને તॾहिं ख़बर પए અને ही મિड़े આંગળીअ जी કમાલ आहे.
હા હા, હમ હા હા હા। અને આનંદ, કચ્છ जी जेको કલા आहे न, ई त સત સમંદર પાર સુધી પુॻी आहे।
હમ હમ
અને ભરતકમ પુॻો आहे न, तीअं जेको લીંપણ કલા आहे न, ई पण પુॻी आहे, जंहिंखे अॼु पाण મડ મિરર વર્ક ચऊं था।
હમ સાચી ॻાલ્हि आहे.
લીંપણ એટલે હું त રાઘા ને ई थी जेको पट में रागियो भितूं राघा जे जूना जेको भूंगा ने जूना मकान हूंदा हुआ इन में त राघा ने લીંપણ જ હૂંદા હુआ।
નીલમબેન, સમય અંતરે આય ને દરેક બાબત में ફેરફાર થીંદા, અપડેશન અચી ઈંદો હુએ તો પાંજો મોબાઈલ કી પા અપડેટ કર્યો એટલે અપડેશન અચી ઈંદો હુએ તો ફેરફાર થીંદા વેતા.
હા, હમ, સચી ॻાલ્हि आहे। હા,
પહેલા કના હેવર કલા में ઘણે ફેરફાર થયો आहे, હેવર સુશોભન जी કલા પણ વધી आहे અને ઠેક ઠેકાણે બાંધકામ में તે હેવર નથી વપરાજે પણ સુશોભન લાઈ કરે લીંપણ કલા ખાસ વપરાજે હતી.
હમ હમ, હા હા.
અને इन जा ઘણે વૈજ્ઞાનિક કારણ પણ અहिड़ा આહિનિ કે જંહિંસે કરીને ઈ ફાયદાકારક आहे.
એટલે આનંદભાઈ, હાણે હી મણે લીંપણ કલા વિશે જ્યું જેકો इन जे ઉદ્ભવ જ્યું ॻાલ્હિयूं, इन વિશે જ્યું ॿियूं ॻાલ્હિयूं, ई मिड़े पाण कंदासीं।
હમ
પણ અॼु સોમવાર आहे અને હેવર त શ્રાવણ મહિનો आहे એટલે શિવ ભજન ને શિવ ભક્તિ थिए थी।
હમ
રોજ મહાદેવ જે ડેરે में महिमन जा પાઠ ને મિડે ગૂંજે તા, ભજન ભાવ थिए તા, મહા આરતિयूं थिए थियूं, એટલે ही રોમ રોમ મણી જો હર બોલે તો।
સચી ॻાલ્हि आहे. હમ સચી ॻાલ્हि आहे.
અને આનંદભા, હાણે आहे न से રેયાણ जी जेको पाण લીંપણ કલા जी ॻाल्हि कई थी न, इनखे अॻियां वधारियूं त नेरो पंहिंजी धरती आहे न, जहिड़ी विशिष्ट आहे न, नोखी आहे न, अहिड़ी जंहिंजी जेको લીંપણ કલા आहे न, ई પણ નોખી आहे।
હમ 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 સચી ॻાલ્हि आहे.
પટ में રાઘો કરીએ ને इन में પણ हिकिड़ी आंगरीअ से भांत उपसाईं અને દીવાલે તે त આભલા ને जेको મિટી કમ કરે ને સજાઈએ ને, ई સજાવટ તે त આફરીન સજી દુનિયા आहे।
હમ હમ હમ
અને એટલે જ કચ્છ જો જેકો ही મડ મિરર વર્ક आहे न, इनखे વॾી વॾી પંચતારક હોટલું આહિનિ ન, इन में પણ સ્થાન મિલ્યો आहे।
હમ હમ હમ
અરીસે ને મિટી જો हिकिड़ो બહુ જ સુંદર મિશ્રણ એટલે पंहिंजी કચ્છ जी કામણઘારી લીંપણ કલા।
હમ હમ
અને ही કલા જે ઉદ્ભવ जी ॻाल्हि करियां न, त લગભગ ચવાજે તો કે 700-800 વરે પહેલાં સિંધ में जेको કુંભાર સમુદાય વસંદો न, કુંભાર સમુદાય, એની इन કલા કે શરૂઆત કયો।
હમ હમ હમ
એટલે મનાજે અहिड़ो तो કે जेको મિટી जा વાસણ બનાईंदा हुआ न, ई મિટી जा વાસણ બનાईंदे બનાईंदे इन खे ही કલા કે ઘર जी में અને ॿाहिरि ઉભારે જો हिकिड़ो રસ્તો સુઝ્યો અને इन रीते ई કલા जी શરૂઆત થઈ।
હમ હમ અને નીલમ, પરંપરાગત રીતે હી કળા आहे न, इन મિટ્ટી અને છેણ જો મિશ્રણ थिए थो અને પોઈ आहे न ई दीवार ते લગાए में અચે થો અને इन તે કાચ जा નંઢા ટુકડા ई લગાए અને આકૃતિयूं બનાए में અચે थियूं અને ઘણી વાર રંગે જો પણ ઉપયોગ थिए थो ने ही जेको કામગીરી आहे इनखे લીંપણ ચવાજે.
હમ, હા હા, હમ, હા, ई ચવાજે લીંપણ ક મડ મિરર વર્ક।
હમ
હાણે आहे न से આનંદભાઈ, इन में પણ ઘણે મિડે સુધારા વધારા થઈ વિયા આહિનિ।
હમ
પરંપરાગત રીતે જેકો મિટી ને છેણ જે મિશ્રણથી કમ થીંદો हो न, અજન में ફેવિકોલ ને અहिड़ा કૃત્રિમ રસાયણ જેકો ભિત તે ચોڙિયો त સરળતાથી ચોટી વઞે અને બહુ જલ્દી ઉખડી ન વઞે।
હમ
હાણે જેકો છેણ ને મિટી જો કમ થીંદો हो न, त ઉहो त कोरो आहे ક जहिड़ो मिटी जा घर में पोपड़ा मिटी जा उखड़ी वञे को થઈ વઞે, લગભગ દર સાલ ॾियारी कोक परब अचे न तॾहिं ई मिटी जा रागा फेरी पाछा थिए।
હમ
सीमेंट कंक्रीट जा पक्का मकान बनी विया आहिनि अने इन ते जे छेण मिटी सां कमु करे में अचे त ई टकाऊ न रहे। एटले लाइ करे हाणे मिटी पण जेको एकदम सनी ने बारीक ईगने में अचे थी अने पंहिंजे घरे ही छेण जी बदली में ॿिया जेको चोटी वञे, हा चोटी वञे अहिड़ा पदार्थ इन में मिक्स करे में अचे था अने पोइ इनखे इन जा लमा लमा जेको सिरियूं बनाए अने इनखे डिज़ाइन प्रमाणे गोठवे में अचे थी ने पोइ इन में आरीसा क आभला क कांच जा टुकड़ा ई गोठवे में अचे था।
हा, प्लास्टर ऑफ पेरिस के अहिड़ो में जो उपयोग। हा, નીલમબેન, વॾે ભાગે आहे न એમને મોર आहे, ઓઠ, હાથી आहे વગેરે પ્રાણી जी ડિઝાઇનો બનાए में અચે, મંદિર आहे કે ॿई कोई भौमितिक जेको पैटर्न आहे न ई बनाए में अचे थी।
हा हा। પણ આનંદભા, પાણ વટि आहे न ही कला मुख्यत्वे आहिनि से पंहिंजे हेॾां ॿनी में अने रबारीअ जा जेको वांढू आहिनि न इन में ई पहिलो त ॾिसे लाइ मिलंदी वई, पण धीमे धीमे जेको जाणकार ने पारखू माण्हू इनखे ॾिठो न એટલે इनखे आधुनिक स्वरूप ॾिनो अने इनखे इंटीरियर डिज़ाइन में खणी आया।
બરાબર.
कुंभार, रबारी, मुतवा, मारवाड़ा समुदाय जूं बायूं ज ही कमु कंदियूं हुयूं वॾे भाॻे, पण हाणे त पुरुष वर्ग पण ही कला खे अपनाए गिणे आहे अने ई लोको पण ही कमु करिए था।
નીલમબેન, પહેલા જે જમાને में आहे न ई ज़रूरियत हुई, घर खे लीपण करणो, घर जी सजावट करणी, अने हाणे इहा आहे न व्यवसाय में परिवर्तित થઈ વિયો आहे अने इन जे कारणे घणे मिड़े माण्हूअ खे रोज़गारी मिले थी अने जंहिंमें हुनर वधारे उनखे कमु वधारे मिले अने वधु में वधु कमाणी करे सघे।
हा हा।
इहा आहे न हाणे ई विदेशी हुंडियामा पण इन में मिले थो। अने
मिले थो, हा। अने हाणे आहे न से घरो घर ॿिया मिड़े समुदाय पण ही कला खे अपनायो आहियो ने इनखे सिखे जी प्रयास कंदे सिखंदा पण ठही विया आहिनि अने ई लोको पण इनखे व्यवसाय तरीक़े अपनाए गिणो आहियो।
हा।
ॿियो कोरो आहे क जेको मूળ ई मुतवा ने रबारी ने ई समुदाय जी भेणूं आहिनि ई त कला में एतिरियूं निष्णात हुए थियूं क ई कमु करे पहिला कोई पण डिज़ाइन क भांत क कीअं आरखीअ ज न, इन जे हैया ओखलत से ज ई आखो डिज़ाइन बनाए वञे। पण हाणे त डिज़ाइन पहिला कोर कहिणी आहे ई निकी करे इन जी व्यवस्थित रीते इनखे भांत इन जी दोरे में अचे अने पोइ ई डिज़ाइन खे करे में अचे એટલે ई वधु सरस लॻे थी। अने ई कला जो हिकिड़ो स्वरूप न आहे, कारीगरनि जी जीवन शैली, ओॾां जो प्रति પર્યાવરણ ઈ મિड़े इन में પ્રતિબિંબિત थिए था। અને ई હસ્તકલા में વપરાઈંદા જેકો મોટિફ આહિ ન, ई पण રોજિંદે જીવન में ई ચઓ था न મોર ને ઉઠ ને, ई મિड़े રોજિંદે જીવન में જાનું જ આયા આહિનિ।
હા હા હા, સાચી ॻાલ્हि.
અને ई ज કલા એની ई ज जेको શૈલી आहे, पंहिंजी સંસ્કૃતિ आहे, ई इन કલા में ઓથાર્યો આયો।
હા, એટલે સંસ્કૃતિ જો પ્રતિબિંબ હી લીપણ કલા में ॾिसे में અચે થો અને હી કલા વધુ ને વધુ પાંગરે અને સમય સાથે એન में બદલાવ અચે અને માણહू સુધી પહોંચે, માણહू સ્વીકારે અને કારીગર કે રોજગાર મિલે, અहिड़ो પ્રયાસ થિયણો ખપે.
હમ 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 સચી ॻાલ્हि आहे। અને હાણે મેસેજ ગિની ગિનો, કેટલા મિડે પણ મેસેજ અચી વિયા આહિનિ।
નીલમબેન, ही मैसेज आहे पंहिंजा नियमित श्रोता अहिड़ा ॾेर पाटण थी धीरजभाई रबारी जो, जजा कने राम राम चएता અને રેયાણ કાર્યક્રમ એની કે ખૂબ જ પસંદ आई चएता।
હમ
इन में रजू थींदा गीत, भजन, લોકગીત, માહિતી એની કે ખૂબ જ ખાસી ને ઉપયોગી લગે थी। त ધીરજભાઈ કે ચો કાર્યક્રમ સુણે તા તી સુણતા રહે અને પાકે મેસેજ કંદા રહે।
હમ
પોઈ જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा મરિયમબેન જો ચોબારી थी, ई पण जजा कने राम राम चएता, चएता લીપણ વિશે जी માહિતી અજ ખાસી લગી ને ગામડે में હજી પણ લીપણ કલા जी પરંપરા ચાલુ आहे।
હમ હમ હમ
અને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોજા મલુકબા મળે જજા કરીને રામ રામ ચહેતા।
હમ
પોઈ જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा મહેન્દ્રભાઈ દરજી અને સે અહીં સાત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા।
હમ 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 હમ
આજ જા ગીત, ભજન અને માહિતી ખાસી લગી અને ચહેતા કે મોમ્બાસા में શ્રી રામ કથા મોરારી બાપુજી વેઠી आहे અને ચાલુ થઈ आहे, તો એની જો પણ લાભ ગને તા।
હલે થી, હા. હમ બરાબર.
પોઈ જો મેસેજ આ પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જજા કરીને રામ રામ ચહેતા, એની કે પણ અજ્જા ગીત, ભજન ને માહિતી લીપણ કરાજી ખાસી લગી। પોઈ જો મેસેજ આય મનોજભાઈ વાઢિયા જો ગીરથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા, નિયમિત કાર્યક્રમ સુણે તા અને કાર્યક્રમ એની કે પસંદ પણ આય।
હમ હમ
પોઈ પાંજા નિયમિત શ્રોતા અहिड़ा કલ્પાબેન ઉપાધ્યાય ભુજથી, એની ભેગા અહીં જયદેવભાઈ ઉપાધ્યાય, મીનાબેન, રમેશચંદ્રભાઈ ઉપાધ્યાય, માધવ ને નિકુંજ મેં જજા કરીને રામ રામ ચહેતા।
હમ
આજ લાઈવ કાર્યક્રમ સુણે હતા અને નારાયણ સ્વામી જે સ્વરને ભજન અને આજ જો ગીત પણ એની કે ખાસો લગો અને લીપણ જી ગાલ પણ એની કે ખાસી લગી।
त पंहिंजा पण कल्पाबेन खे जजा કરીને રામ રામ।
પોઈ જો મેસેજ આવે હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો કોટડા ચકાથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા, નિયમિત કાર્યક્રમ સુણે તા લીપણ જી ગાલ સુણીને કે આનંદ થયો। Facebook તે પણ ખાસી એડી કમેન્ટ પણ કયો આયો।
હમ બરાબર.
પોઈ જો મેસેજ આવે વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જજા કરીને રામ રામ ચહેતા, ચહેતા કે લીપણ કલા હાણે લુપ્ત થઈ જે યાર અને પહેલા નકા ઓળે ને ઓસરી મેં લીપણ કંદી માં અને નંઢા છોકરા પગલા પાડીંદા હોય, એ પણ જમાનું હો।
હમ સચી ॻાલ્हि आहे, સચી ॻાલ્हि आहे। ई પગલે जी છાપ સરસ લॻंदी हुई ભલા।
બહુ ખાસી ગાલ કયો। પોઈ જો મેસેજ આય જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાળાથી નિયમિત શ્રોતા અहिड़ा પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન મળે જજા કરીને રામ રામ ચહેતા, રેયાણ કાર્યક્રમ નિયમિત સુણે હતા અને હવે ઘણે ટાઈમ પોઈ મેસેજ કયો તો પોપટભાઈ કે ચોક નિયમિત મેસેજ કંદા રહે, કાર્યક્રમ સુણતા રહે।
હમ હા, સચી ॻાલ્हि आहे,
અજ જો એની કે નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો અને એની જે વડા બોડીથી વરસાદ પે તો એ પણ છે।
સારી ॻાલ્हि आहे। હમ
પોઈ જો મેસેજ આય જયેશભાઈ ગોસ્વામી ડુમરા આવડા સાથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા ને ચેતા કે ઈ પણ સાતમે ધોરણ સુધી લીપણ વાળે ઘર में રોંધા વા અને ખૂબ જ આનંદ અચીંદો અને ચેતા કે જાને કહાં ગયે વો દિન.
સચી ગાલ આય, લીંપણ વારે ઘર में થધક લગે, ગરમી ન થઈએ અને ઘર ખાસો લગે.
પોઈ જો મેસેજ આય અબ્દુલ કાદર ખત્રી જો નયા અંજારથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. એની કે પણ રવિવાર જો જેકો રજૂ થયેલો કાર્યક્રમ હો ઈ ખાસો લગો, પસંદગી પણ ચઈ હલાયન તા અને જરૂરથી પા પૂરી કંદાસી. અને મનોજભાઈ ઠાકોર જો પણ મેસેજ આય, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. એની ભેગા અહીં રાજુભાઈ ઠાકોર, વિપુલભાઈ, અમૃતભાઈ, વિવાન, પ્રિયાંશી અને અયાંશી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. પોઈ જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા અને ચુડાસમા પરિવાર, ગામ પડગરી, મોચી બજાર, રાજકોટથી, ઈ પણ કાર્યક્રમ જા નિયમિત શ્રોતા આઈ અને જજા કરને રામ રામ ચેતા.
બરાબર.
મિણી શ્રોતા કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણદા રહે, મેસેજ કંદા રહે અને પા એની કે કાર્યક્રમ में શામિલ કંદા રહો. તો હિન સાથે અજ જી રેયાણ જો ટાઈમ થયે તો પૂરો, તો ગિંદાસી બારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા, જજા કરીને રામ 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 રામ.
રામ રામ,